નમસ્કાર, મીનાક્ષી રાવલ. કેમ છો મિત્રો? આજે વાત કરીએ આપણે ભાદરવા મહિનાની શુક્લ ચતુર્થીનો પવિત્ર દિવસ જ્યારે આવે છે ત્યારે સૃષ્ટિના વિઘ્નહર્તા, બુદ્ધિના દેવ, સુખ સમૃદ્ધિના દાતા ગણપતિ બાપાનું આગમન થાય છે. ઢોલ નગારા વચ્ચે ગણપતિ બાપા મોરિયાના ગુંજારા સાથે બાપા ઘેર આવે છે. મંડપ સજાય છે અને ભક્તિનું વાતાવરણ છવાઈ જાય છે. આગમનનો અર્થ એ છે કે નવા ઉમંગની શરૂઆત. આગમનનો અર્થ એ છે કે નવા ઉમંગની શરૂઆત, સુખ સમૃદ્ધિના આશીર્વાદ અને પરિવારમાં પ્રેમ તથા એકતા. દિવસ સુધી ચાલે છે પૂજા, આરતી અને પ્રસાદ. દરેક ક્ષણે ભક્તિનો પ્રકાશ ઘેર વ્યાપે છે. દરેક ક્ષણે ભક્તિનો પ્રકાશ ઘેર વ્યાપે છે. પણ જ્યારે સમય આવે છે વિદાયનો, એટલે કે વિસર્જનનો, સમય આવે છે વિદાયનો, વિસર્જનનો. વિસર્જન એટલે વિદાય નહીં, વિસર્જન એટલે વિદાય નહીં, પણ એ સંકલ્પ છે કે બાપા ફરી આવશે. પણ એ સંકલ્પ છે કે બાપા ફરી આવશે. ભક્તોના હૃદયમાંથી બાપા ક્યારેય જતા નથી. ભક્તોના હૃદયમાંથી બાપા ક્યારેય જતા નથી. તે તો આપણામાં જ વસે છે. તે તો આપણામાં જ વસે છે. પણ યાદ રાખો મિત્રો, વિસર્જન એ માત્ર વિધિ નથી, એ જવાબદારી પણ છે. મૂર્તિને ગમે તેમ રસ્તામાં કે નાળામાં ન ફેંકો, ગમે ત્યાં ના પધરાવો. બાપા તો પર્યાવરણના પણ દેવ છે. બાપા તો પર્યાવરણના પણ દેવ છે. તેથી પર્યાવરણને બચાવવું એ જ સાચી ભક્તિ છે. પર્યાવરણને બચાવવું એ જ સાચી ભક્તિ છે. તો મિત્રો, ચાલો આપણે ઘર આંગણે પાત્રમાં મૂર્તિ વિસર્જન કરીએ અને તે પાણી વૃક્ષોને અર્પણ કરીએ. અથવા તો અથવા તો કોઈ વિકલ્પ ના હોય તો નગરપાલિકાના નિર્ધારિત ટાંકામાં જ પ્રેમથી વિદાય આપીએ. વિસર્જન સમયે આપણે એક જ મંત્ર બોલીએ. વિસર્જન સમયે માત્ર આપણે એક જ મંત્ર બોલીએ છીએ, ganpati bapa morya, ganpati bapa morya. પુઢ્યાચ વર્ષી લવકરિયા, પુઢ્યાચ વર્ષી લવકરિયા. કારણ કે બાપાનું આગમન અને વિસર્જન બંને ભક્તિના પર્વ છે. એક તરફ આનંદ છે તો બીજી તરફ આશીર્વાદ છે. એક તરફ આનંદ છે તો બીજી તરફ આશીર્વાદ છે. એક તરફ શરૂઆત છે તો બીજી તરફ સંકલ્પ છે. એક તરફ શરૂઆત છે તો બીજી તરફ સંકલ્પ છે. તો Ganeshotsav એટલે મિત્રો, ભક્તિમાં શુદ્ધિ અને પ્રકૃતિમાં સ્વચ્છતા. ભક્તિમાં શુદ્ધિ અને પ્રકૃતિમાં સ્વચ્છતા. આભાર.